મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હાલના આધુનિક યુગમાં માણસાઈ જ્યાં ભૂલાઈ રહી છે ત્યાં એક વ્યક્તિએ એકસો પચાસ કપિરાજો સાથે ભાઈબંધી બાંધી છે. ઋષિવનમાં જીતુભાઈની એકસો પચાસ કપિરાજો સાથે અનોખી મૈત્રી જોવા મળી. જીવનનું સાચું સુખ પૈસો નહીં, પ્રકૃતિ પ્રેમ, એ વાક્યને ચરિતાર્થ કરી બતાવ્યું છે જીતુભાઈએ. હાલના મોડર્ન યુગની પરિભાષા પોતાના સ્વાર્થ અને વૈભવી જીવન બની રહી છે, ત્યારે પ્રકૃતિના ખોળે સદાય પોતાની સવાર ખીલાવતા જીતુભાઈએ વર્ષોથી પોતાના ઘરથી દૂર રહી વન્યજીવનને પોતાની જીવન પ્રણાલી બનાવી ઋષિવનમાં જ રહેવાનું પસંદ કર્યું છે. હાલના સમયમાં માણસ પાસે માણસાઈ ખૂટતી જાય છે ત્યારે માણસ માણસ માટે લાગણીઓ વિસરતી રહી છે, ત્યારે જીતુભાઈએ એકસો પચાસ જેટલા કપિરાજોને પોતાના ભાઈબંધ બનાવી લાગણીઓ અને પશુ પ્રત્યેનો પ્રેમનો સાગર વહાવી રહ્યા છે. જીતુભાઈના મતે જીવનનું સાચું સુખ માત્ર પૈસો જ નથી, પ્રકૃતિ પ્રેમ એ માણસને અઢળક સંપત્તિ હોવા છતાં જે માનસિક તણાવ રહ્યો હોય છે તેને દૂર કરે છે. માણસ પોતાનો ખોરાક છીનવીને પણ લઈ લે છે. જો કે પશુઓ માટે હાલમાં જંગલ વિસ્તારો ઘટી જતા ખોરાકનો શોધ પણ મુશ્કેલ બને છે, ત્યારે આવી પરિસ્થિતિ વચ્ચે જો પશુઓની સેવા થઈ શકે તો ઈશ્વરની સેવા કરવા બરોબર છે. સામાન્ય રીતે કપિરાજને વન્યજીવમાં ગણતરી કરાઈ છે, ત્યારે જીતુભાઈ સાથે જોવા મળતા કપિરાજો કદાચ માણસને પણ શરમાવે તે રીતે તેમની સાથે ટોપલામાં ખોરાક પડ્યો હોવા છતાં તેમના મિત્ર જીતુભાઈ પોતાના હાથે આપે તો જ તે ખોરાક ખાઈ રહ્યા છે. લાગણી અને પ્રેમ દ્વારા વન્યજીવમાં અનોખો બદલાવ આવી શકતો હોય તો નાગરિકોએ પણ એકબીજા પ્રત્યે લાગણીઓથી જોડાવવું જોઈએ. પત્રકાર વિશાલ ચૌહાણ, Sabarkantha.